સમગ્ર રાજ્યની સાથે જ Amreli જિલ્લામાં પણ આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો શુભારંભ થયો છે. ત્યારે Amreli જિલ્લામાં ધોરણ દસમાં ઓગણીસ હજાર ત્રણસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ સત્યાવીસ કેન્દ્ર પર છોતેર બિલ્ડિંગના છસો એંસી બ્લોકમાં પરીક્ષા આપી હતી. જ્યારે બપોર બાદ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અગિયાર હજાર એકાણું છાત્રોએ પંદર કેન્દ્ર પર એકતાળીસ બિલ્ડિંગના ત્રણસો તોતેર બ્લોકમાં પરીક્ષા આપી હતી. સાથે જ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ચાર કેન્દ્ર પર દસ બિલ્ડિંગના એકસો તેર બ્લોકમાં એક હજાર નવસો પાસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો બીજી તરફ પરીક્ષાના પ્રથમ દિવસે હેરાન પરેશાન થનાર વિદ્યાર્થીઓ માટે જિલ્લા police દેવદૂત સમાન સાબિત થઈ હતી. સાવરકુંડલાના ખાલપર ગામેથી ચાલીને આવતા વિદ્યાર્થીઓને પોલીસે વંડા પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચતા કર્યા હતા. ઉપરાંત ખાંભાના ત્રાંકુડા ખાતે પરીક્ષા કેન્દ્ર હોવા છતાં ભૂલમાં ડેડાણ પહોંચેલા વિદ્યાર્થીઓની વહારે police આવી હતી. રાજુલામાં પરીક્ષા કેન્દ્રને બદલે અન્ય કેન્દ્ર પર પહોંચેલા વિદ્યાર્થીઓ માટે police સહાયક બની હતી. સરકારી વાહનમાં પોલીસે વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડ્યા હતા.
એસએસસી પરીક્ષા સંદર્ભે police અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ દ્વારા તમામ થાણા અમલદારોને સૂચના આપવામાં આવી છે કે કોઈ વિદ્યાર્થીઓ પોતાનું કેન્દ્ર શોધવામાં કંઈ તકલીફ પડતી હોય અથવા સમયને અભાવે કે અથવા કોઈ વાહન ન મળતું હોય અને એવું ધ્યાનમાં આવે તો તાત્કાલિક સરકારી વાહનના police વિભાગના વાહનની અંદર બેસાડી અને એમને સાંત્વના આપી અને બેસ્ટ ઓફ લક કહી અને એમને સમયસર પહોંચાડવાના છે. એ અન્વયે સાવરકુંડલા ડિવિઝન વિસ્તારની અંદર વંડાનું કેન્દ્ર છે, તો વંડા પીએસઆઈ અને એમની સી ટીમને ધ્યાનમાં આવેલ કે ખાલપર ગામેથી વિદ્યાર્થીઓ ચાલીને આવતા હતા પગપાળા, તો એ સમયસર પહોંચી શકે એમ ન હતા, તો તાત્કાલિક એમને ત્યાં વંડા કેન્દ્ર ખાતે પહોંચવા પહોંચાડવામાં આવ્યા છે. એ જ રીતે રાજુલા ખાતે બસ સ્ટેન્ડની અંદર ગુરુકુલ વિદ્યાર્થી ખાતે વિદ્યાર્થીનીને જવાનું હતું, ગામડામાંથી આવતી હોય એમને ખ્યાલ ન હતો, જેથી એમને પણ રાજુલા police ઇન્સ્પેક્ટર ગીડાએ તાત્કાલિક ત્યાં પહોંચાડ્યા છે. સાથે સાથે ત્રાકુડા ગામ ગામના જે છે વિદ્યાર્થીઓ જે છે એ આગળ પાછળ જઈ રહ્યા હતા, એમને પણ ધ્યાન હતું નહીં, તો ભૂલથી ડેડાણ આવી ગયેલા હતા અને એનું કેન્દ્ર જે છે ત્રાકુડા ખાતે હોય. આ પીએસઆઈ રતન અને એની ટીમને ધ્યાનમાં આવતા તાત્કાલિક દસ જ મિનિટ જેવો સમય બાકી હોય અને સરકારી વાહનમાં બેસાડી અને એમને ત્રાકુડા ખાતે બે વિદ્યાર્થીને પહોંચાડી દીધેલ છે. આમ Amreli જિલ્લા police અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ દ્વારા તમામને સખત સૂચના આપવામાં આવી છે અને કોઈપણ વિદ્યાર્થી પરીક્ષામાં આ સમયસર પહોંચે અને બીજો કોઈ ટ્રાફિક વ્યવહાર પણ કમ્પ્લીટ રહે એ અંગેની આખી સ્કીમ બનાવવામાં આવી છે.